હર હર મહાદેવ, કેમ છો Family? મોજમાં તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાય ધોઈને ફ્રેશ પણ થઈ ગયો છું. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો તમને અને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ફટાફટ મોડું નથી કરવું, કેમ કે આજે પણ એક બીજી બાધા કરવા માટે જવાનું છે, જો કે હરિયાણા જવાનું છે. અને એ બાધા છે દાદી માની, તો એ પણ સાત એક મહિનાથી બાકી બાધા હતી. તો જેવી જેવી રીતે બાધા બધી યાદ આવે છે એવી રીતે અમે સ્ટેપ બાય સ્ટેપ બાય કરતા જઈએ છીએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે જઈએ છીએ અલીણા અને દાદીમાની બાધા અમે પૂરી કરવા માટે જઈએ છીએ. સો પ્લીઝ મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. અને આજે મારું એકદમ એકદમ એટલે એકદમ તદ્દન શું કહેવાય, મને જે પણ સબ્જી ભાવતી નથી એ સબ્જી મારા ઘરે બનાવે છે. તો હું નહીં ઉપર કપડાં ચેન્જ કરવા માટે આવ્યો તો મેં રીતિકા જોયું, રીતિકા અત્યારે કારેલા સમારતી હતી, તો મને બિલકુલ પસંદ નથી. મારો છત્રીસનો આંકડો છે કારેલાનો અને મારો. તો કોઈ નહીં, ચાલો બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. Good morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
કમ્પ્લીટ થઈ ગયું?
કમ્પ્લીટ થઈ ગયું.
અવાજમાં તારે બદલાવ થોડો આવી ગયો હતો, પણ ગોળી દવા કરી મેં ગઈકાલે ટેબ્લેટ લઈ આવી ગોળી, મેં કમ્પ્લીટ થઈ ગયું. અત્યારે કેટલી ખતરનાક શરદી થઈ ગઈ નહીં?
હો, બહુ શરદી થઈ ગયેલી.
છીક છીક ને છેક જ કરી. અચ્છા, સારું લાગે મમ્મી?
હો, સારું લાગે થોડું.
કમ્પ્લીટ. મેં તને કે મૂકું હે દવાખામ, તું દવાખામ ના આવી.
થોડુંક સારું લાગે હતા.
હા, કમ્પ્લીટ લાગે છે અત્યારે? મોર્નિંગ રીતિકા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જો સવા સવારમાં, ઓ બાપરે, મારા દુશ્મન,
કારેલા આજે તો ખવડાવીને જ રહો.
શું વાત છે? પણ કડવા કડવા લાગશે તો હું બોલ.
ના લાગે કડવા.
હા,
તમે મારાથી વધે લઈ લેજો.
શું વાત છે, એટલી બધી સો ટકા ગેરંટી એમ?
ના,
બોલો. ઓ Veer, ઓ Veer કારેલું ખાઈ ગયો તો ખરા.
બહુ દિવસે કારેલાનો શોખ છે. હું કારેલા તો આજે બનાવવા જ છે, બના.
એના કરતા કંટોલા બનાવ્યા હોત ને તો બહુ સારું. બોલ,
પણ મારથી ના ખવાય
એ યાર બહુ મેન પ્રોબ્લેમ છે હો તારી, ખાવાય નહીં ના ખાવાય. Veer Veer ખાતો કેવું લાગે તને?
કારેલા ને ગવાર.
રે કેવું લાગશે એને ખાશે તો?
એ ખાશે ને તો વાંધો નહીં, કારણ કે તાવાઈ જતો.
Veer આમ કરે, એ મોંમાં કર, મોંમાં મોંમાં મૂકી દે, આ કર કર, જો ને કેવું. હે રી, ચલ ચેલેન્જ કર, ખાઈ જા. Good morning. આ મૂડમાં શીખ. જય માતાજી કે.
માતાજી.
ઓ બાપરે, તો જો
આપણે મીકીને નાઈ ગયા, દુકાને જોઈ ગયેલી, તે રડી રડી આંખો બધી ફૂલી ગઈ.
હા જોઈ ગયેલી હો દુકાને, જો કેવી આંખો ફૂલી ગઈ છે. અમે લોકો શાકભાજી લેવા માટે ગયા અને એમને ખબર નથી, અમે એને છેતરાઈની દુકાને મોકલી દીધી, પણ એ દુકાનથી અમને લોકોને જોઈ ગઈ. તો પાછી ત્યાં અમે જ્યાં લગી ના આવ્યા ને ઘરે ત્યાં સુધીને રડી રડીને આંખો જો કેવી કરી છે. આ મેં કીધું મૂકું ઋતિકા તું લઈ લે, હું રડશે, પણ ત્યાં ના લીધી.
પણ મગુ નહીં જોવો તો તો જોઈ ગયા આગળ.
લે Veer, Veer આ તો ખા, ઉભરે ખાઈ જોવા દે કેવું લાગે મો.
કડવું લાગશે.
Veer મોંમાં મોંમાં મૂકી દે, જો કેટલો હોશિયાર, કેટલો હોશિયાર છે, જો તો મૂકે છે. લે આગળ આગળ આગળ, એ ઉભરો ઉભરો, જલ્દી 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 જલ્દી, ઓ જલ્દી જલ્દી જો તો ખરા, ઓય કારેલું ખાઈ જો તો ખરા.
રીકા ખાજી વાની તો
કઈ નાખો, ગળી જશે. આ કારેલા સોડું હતી કઈ
જલ્દી જલ્દી કર. એને કરવું નહીં લાગતી છે ખરી.
ના લાગે.
અચાનકથી કોનો ફોન આવ્યો? આપણે મેડમનો ફોન આવ્યો.
મુમતાજ બેન નો ફોન આવ્યો, રૂહીની બહેનપણીનો બર્થડે છે કે મોકલો આજે.
હા, તું અભી કે બેનપણીનો છે કે મેડમનો છે?
ના, બહેનપણીનો છે.
તું મેડમનું નામ બોલી?
ના,
હે જો, બાર વાગે સ્કૂલે જવાનું હોય, સાડા અગિયાર વાગે.
એ તો એમ તો અભી એક વાગે લેવા જવાનું પછી.
ચલો ચલો, શું વેચશે પીવું? તું આવે છે જોડે? ચલો તા.
પપ્પા તું ઊભો રહેજે.
તો મિત્રો, અત્યારે સાડા અગિયાર વાગે મુમતાજબેનનો ફોન આવ્યો કે રૂહીને આંગણવાડી મૂકી જાઓ, કેમ કે એની બેનપણીનો બર્થડે છે આજે, તો નથી જ જવાની.
ના, પીહુ જોડે રહેશે, પીહુ રેવાનું, પીહુ જોડે બેસશે તારી ક્યાં.
હા, પીહુ આવે છે જોડે તાર. ચલો સન્ડે પહેલો.
અને પપ્પા નસી આવશે. હો
આ તો મને કે તું તમે જોડે બેસી રહેજો એમ કે છે.
ના, એ તો કે બહાર મૂકીને જજો એટલે નસી આવશે, આવી જશે.
અને કયા મેડમ આવ્યા છે? તું કહે છે મોટી મેડમ,
એ કંઈક બહારના મોટા મેડમ આયા છે આંગણવાડીના આવું.
તો કે તમે મૂકવાના આવશો એમ કીધું.
હા, એટલે મને બધું પૂછી જોવાનું આ થયું એ બધું લખે એમ.
એ બધું પાછું પૂછી જવે. હા હા
તું રહેજે મારો.
હા, તાર તાર જોડે છે તારી બેન બસ.
હા, રેશે જા.
પાંચ કલાક રહીશ બસ.
ચલો, ના ના બોલે.
ના ભાઈ, એ તો એનો વાંધો ના.
તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો અત્યારે હું જઉં છું મૂકવા માટે.
આ અગરબત્તી કઈ પડી જો તો મચ્છરો માટે જો તો.
જો લાવ, આ બેને સ્કૂલે મૂકી દઉં છું. જો, બાય રૂહી,
બાય.
જા ફટાફટ. લપસણી ખા, બર્થડે આની છે, બર્થડે કેપ લાવી દીધી. જો મિત્રો, અત્યારે હું મારા રૂહીને અને પીહુને ત્યાં આંગણવાડી મૂકીને આવી ગયો છું. તો કોઈ નહીં, મેડમની તો બર્થડે નથી, પણ આપણી એની ફ્રેન્ડની બર્થડે હતી. તો ચાલો મિત્રો, તાબડતોબ ભૂખ લાગી છે ને બપોરના વાગે છે સાડા બાર. તો રીતિકા તો જમવા જ મોડી છે આપણે વગર.
મેં તમને કઈ ખાયું
અને મારા માટે સ્પેશિયલ મસ્ત મજાનું ઈંડું બનાવ્યું છે, જો કે મને કારેલા નથી ભાવતા એટલા માટે. તો હમ ઓકે, ટ્રાય તો કરી જોઈએ કેવું લાગે.
પણ ખાઈ જવો, ખાઈ જવો. આટલા પણ કડવા નહીં લાગતા.
બરાબર, ટેસ્ટ કરી લઈએ છીએ કારેલાનું શાક. એક નંબર.
લાગ નહીં લાગતા
કરવા નહીં લાગતા. હમ ત્યાર પછી ઈંડું શું કા બનાવ્યું? આ બનાવ્યો છો, મારા માટે જ રાખ્યો હતો.
પણ તમે ઇનકેસ ખાવ નહીં તો.
શું વાત છે? એટલે પાણી પેલા પાર બધું એમ ને? શું વાત છે?
હા, પછી મને ખાતી ખાતી ઊભી કરો.
<laughs> તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો મળીએ, કેમ કે આજે હું બે ખાઈશ ઈંડુની કારેલાનું શાક. તો મળીએ થોડી વાર પછી. તો અમારી પીહુને રૂહીને મેં લઈ લીધી છે. લે, આ બેગ ભરી લે.
ઊભા
ડેસી સાહેબ ભૂલી ગઈ, લઈ લીધી છે. ચલો બેસી જાઓ, પાછળ બેસી જાઓ ફટાફટ. ચલો મિત્રો, અત્યારે અમે અલીણા જવા માટે નીકળી ગયા છે. એમ રૂહી તો જો, રૂહી ખોરા મૂકી ગઈ છે. આ કયું ડીજે છે લ્યા? બાબારી. હા હા હા, બાબારી ડીજે છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. અમે પંદર એક ત્રીસ મિનિટ જેવું લાગશે પહોંચતા. તો મળીએ થોડી વાર પછી. તો અમે આવી ગયા છે દાદીમાના મંદિરે. આ છે દાદીમાનું મંદિર, તમે પણ દર્શન કરી લો. અલીણા અમે ચોખ્ખું નિવેદ બનાવી દીધું છે. હાર છે, અગરબત્તી છે.
આ દાદીનું અમારું ઘર થાય છે.
હા, તો જો મિત્રો, પૂજા થાય છે.
બહાર તો લઈ જાઓ, એ નાખી દો, નાખી દો. આવા નારિયેળી.
તો મિત્રો, મેન્ટલની રિક્ષાનો ગેસ પતી ગયો છે. અલીણાએ બાધા કરવા માટે ગયા તમે દાદીમાની, અને ફાની રસ્તા પર ઊભા છે જો ફૂટપાથ પર. કેવું લાગ્યું
મસ્ત લાગે.
રસ્તામાં ઉભા રહેવાનું? સારું લાગ્યું? <laughs> કંટાળી ગયા બધા. મારી Veer છે જો, વીરે કંટાળી ગયો. તો કોઈ નહીં મિત્રો, હવે જ્યાં લગી એક રિક્ષાની મદદથી ધક્કો મરાવી દીધો છે, હવે ત્યાં ગેસ પૂરાઈને આવે ત્યાં લગી અમે બેઠા છે અહીંયા. જો મમ્મી પણ છે. સો વ્લોગમાં બનાવી રહેજો મિત્રો, મોડું તો થવાનું જ છે નહીં શું? તો ચાલો મિત્રો, અમે અલીણાથી દાદીમાની બાધા સંપૂર્ણ રીતે પૂરી કરીને ઘરે પાછા આવી ગયા છે અને મસ્ત મજાની ચા પીવા બેઠા છે. સાથે છે પાર્લેજી. બોરતિકા, કેવી રહી આજની જર્ની?
બહુ થાક. મેં તો કઈ જવાનું ગમતું નહીં.
<laughs> એક તો હજીરામ પેલો શું ગેસ પતી ગયેલો પાછો.
ગેસ પતી ગયો એટલે પછી હેરાન થઈ ગયા.
ચાલો નડિયાદી જવાનું થઈ અને શાંતિથી હવે ચા. ઓહો, પાર્લેજી એમ તાકાત આવે પાર્લેજીથી.
એનર્જી.
પા નહીં બનાવે પાસ્તા?
કાલે
એટલે તું બનાવ ગયેલી ને અંદર?
છ વાગી ગયા, ખાવાનું ના બનાવો તે પાસ્તા બનાવું.
અરે યાર, હું પાસ્તાની રાહ જોઈ સાચું, બસ સાચું સાચું.
હો,
તું ક્યાં પાસ્તા બનાવું એટલા મારે હું રાહ જોઈ રહ્યો, પાસ્તા બનાવશે
કાલે બનાવીશું, કાલ સવારમાં નાસ્તો.
એવું એમ?
હમ.
ઓકે. ચાલો મિત્રો, આ વ્લોગને હું એન્ડ આપું છું ને vlog તમને સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. તો મળીએ આવતીકાલના વ્લોગમાં. આ બહુ બહુ શું કહેવાય, ટૂંકો vlog હશે, કેમ કે બહુ જ એટલે બહુ જ થાકી ગયો છું. તો મળીએ પછીના વ્લોગમાં.